આપણો પ્રશ્ન શું હતો?
પણ ત્યાં જવાનું
તો એ આપણી માન્યતાથી જઈ શકશું? કેસેટો સાંભળેલી છે એના દ્વારા જઈ શકશું? શાસ્ત્રોનું પઠન કરવા દ્વારા જઈ શકશું? કેવી રીતે જઈ શકશું? એટલે આપણે જે કરેલું છે એ આ છે, અને એ છે એ સિવાય આપણે જે હમણાં ભાઈ રેવતુ બાપુએ કીધું કે આપણે થોડા જુદા પડી જાય, પણ જુદા પડે કોણ? જુદા પડનાર છે કોણ કે જે જુદું પડે? એ શોધ કરી. પ્રોબ્લેમ શું છે ખબર છે? ઇન્ક્વાયરી કરવાનો પ્રોબ્લેમ. આપણે ઇન્ક્વાયરી કરી શકતા નથી. ડેટા એટલા બધા અંદર આવી ગયા છે અને આપણને એવું લાગે છે કે દ્રષ્ટાને જાણી છીએ, સાક્ષીને જાણી છીએ, હોવાપણને જાણી છીએ, એટલે આપણે ક્વેશ્ચન જ કરતા નથી. અંદર ક્વેશ્ચન કરતા નથી.
નથી જાણતા.
ના ના, નથી જાણતા તો નથી જાણતા તો તમને બેચેની કેટલી હોય? તમને બેચેની કેટલી હોય અંદર? આપણી બેચેની તો 1 સેકન્ડ 2 સેકન્ડ થઈને પછી વહી જતી હશે. આ એક ટોલે એમ કહેવાય છે 23, 24 વર્ષ, 25 વર્ષ લગીને આવી અવસ્થામાં રહ્યા, પછી કે મરી જવું છે. હવે આ પ્રશ્ન એક છે અને પ્રશ્નનો જવાબ નથી મળતો. અત્યારે આપણને શું છે, પ્રશ્ન નથી અને જવાબ નથી મળતો તો કઈ વાંધો નથી, પણ આપણી અંદર તીવ્રતાથી પ્રશ્ન હોય શોધવા માટેનો, તો પછી આપણી અંદરની બેચેની કેવી હોય? ખબર ન પડે ત્યાં લગીને આપણી અંદરની બેચેની કેવી હોય? બેચેની નથી આપણી આગળ. જાણવા માટેની અંદર જે ઝંખના હોય છે ને, એ ઝંખના એવી નથી.
બેચેની એવું થાય છે એમ થાય કે હવે હું શું કરું એમ.
પ્રશ્ન કરવાનો, તમારે બીજું કઈ કરવાનું નથી. પ્રશ્ન, સાચો પ્રશ્ન કરવાનો ખાલી, બીજું કઈ કરવાનું નથી.
આ બધું છે એટલે આ તો બધા આપણી પર સંસ્કારો જ પડેલા, અને આપણે જે શબ્દોને પકડી તો એ એક જાતના સંસ્કાર જ થાય. એ આની પાછળનો આપણે સત્ય પડતે કેવી રીતે ખબર?
આ પડશે એટલે એ તમે જાણ.
શાસ્ત્રોના સંસ્કાર, કર્મના સંસ્કાર. અત્યારે તમે જે શબ્દો આપો તો એ આપણને એમ લાગે એક જાતના સંસ્કાર જ. હવે આની પાછળથી આપણે વસ્તુ કેવી રીતે?
એટલે ઓલા ટીવીની અંદર રસોઈ બનાવવાનું બધું આવે છે કે આવી રીતે આવી રીતે રસોઈ બનાવાય, તો એ રસોઈ પછી તમે બનાવો છો કે નથી બનાવતા? તમે બધું સાંભળો છો, પછી તમે કઈ તમારે કઈ કરવાનું નહીં એમ. હવે માનો કે કીધું કે તમે દ્રષ્ટા, એટલે આ દ્રષ્ટાને શોધો પેલા, પછી દ્રષ્ટામાં જીવો, તો તમે કાં શોધતા નથી? આપણે જે રીતે કીધું છે એ રીતે આપણે કેમ કરતા નથી એમ?
પ્રયત્ન ચાલુ.
<laughs>
એવું થાય કે આમ સાંભળી લઈએ પછી જે અભ્યાસ કરવો જોઈએ એ અભ્યાસ નથી.
હા હા, અભ્યાસની અંદર હું તો એટલું કહું, તમે કાંઈ અભ્યાસ ન કરો તો કાંઈ નહીં, ઇન્ક્વાયરી કરી શકો. ખાલી પ્રશ્ન એક તમારા હૃદયની અંદર નિરંતર રીતે એ વસ્તુ નથી જાણી. એનો આ પરીક્ષિત રાજાને એવો પ્રશ્ન થતો ને કે મારા ગર્ભની અંદર રક્ષણ કર્યું હતું કોણ હતું? આખા જીવનભર એને પ્રશ્ન રહ્યો કે આ ગર્ભની અંદર જે મારું રક્ષણ કર્યું હતું કોણ હતું? એવો પ્રશ્ન છે આપણને. પ્રશ્ન છે એ આપણો, આ પ્રશ્ન છે એ વૈજ્ઞાનિક લોકોનો હોય છે લ્યો. અને વૈજ્ઞાનિક લોકો જે વસ્તુનું સંશોધન કરતા હોય એ ગોતી કાઢે છે, અને આપણે કાં ગોતી ન શકીએ? વૈજ્ઞાનિક લોકો એના પોતાના સંશોધનની અંદર ડીપ ને ડીપ ને ડીપ ડીપ જતા જ જાય છે, તો એને બધા રહસ્યો ખુલે છે. અને આપણને ભગવાને શું અન્યાય કર્યો છે?
આપણે ગણિત ભણતા ને ત્યારે ગણિતના દાખલા ન વળતા કેમ આમ થતું હશે, કેમ એના આડાવડા બધા વિચાર કરી, આમાં એ પ્રકારનો નથી થતો.
હા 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 હા, એટલે વસ્તુતા પ્રશ્ન છે ને, પ્રશ્ન ખાલી રાખી છે, જવાબ આપતા નથી. આપણે અત્યારે કરવાનું એવું છે કે પ્રશ્ન ખાલી રાખવાનો છે, જવાબ નથી દેવાનો. પ્રશ્નને એવો તીવ્ર બનાવો ને એટલે પ્રશ્ન પોતે જ જવાબ બની જશે. પ્રશ્ન પોતે જ ધીરે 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 ધીરે, પણ પ્રશ્ન આપણી અંદર પ્રશ્ન છે ને એ પ્રશ્ન ઊંડાણમાં નથી. પ્રશ્ન છે ને એ આત્માની સામે આવવો જોઈએ, આ બુદ્ધિની સામે ન આવવો જોઈએ. આમ બુદ્ધિની જે ખુજલી હોય એવા ટાઈપનો પ્રશ્ન નહીં, પણ ખરેખર મારી સમગ્રતામાં એ પ્રશ્ન હોય, એના વગર મને ચેન ન પડે એવો પ્રશ્ન હોય, તો પછી એનું પરિણામ આવે. પ્રશ્ન એવો નથી, એની શોધ એવી નથી. ટ્રાય કરજો ભાનમાં જીવવા, ભાન શું છે એના તરફ તમારું એટેન્શન આપવાનું. ભાન શું છે તો એ ભાન ઉપર એટેન્શન આપવાનો પ્રયાસ કરજો. હોવાપણું છે એના ઉપર એટેન્શન આપવાનો પ્રયાસ, તટસ્થતા છે એના ઉપર તમે જે ને જે ગમી, આમાંથી કોઈ પણ સબ્જેક્ટ, તટસ્થતા ગમતી હોય તો સુખ દુઃખ જે આપણને બીજા દ્વારા થાય છે એમાં કેવી રીતે રસ્તો કાઢી નાખી કે આપણને સુખ દુઃખ ન થાય, એ ગમે તે સંદર્ભથી આપણે પ્રયાસ કરવાનો છે. આપણે અંદરના પ્રશ્નનો જવાબ નથી લેવા માંગતા, એમ આપણે આપણી અંદરના ભય છે એને કાઢવા નથી માંગતા, આપણે અંદરનો રાગ છે એને કાઢવા નથી માંગતા. આપણે જો કાઢવા માંગતા હોય તો આપણે તીવ્રતાથી શોધ તો કરવી છે. જેટલું સાંભળેલું છે ને એને ધક્કો મારીને એક સાઈડમાં ધક્કો મારતા આવડવું છે. જેટલું જાણેલું છે એ ઇન્ફોર્મેશન છે એટલે એને મારી દે ધક્કો રાખો. પ્રશ્ન ખાલી પ્રશ્ન, જવાબ નહીં.
એક વાર ટ્રાય તો કરો બધા કે પ્રશ્ન ખાલી રાખવામાં શું છે ને, પ્રશ્ન હોય તો, પાછો પ્રશ્ન નહીં હોય તો જવાબ નહીં આવે. પાછી પ્રશ્ન નહીં હોય તો જવાબ નહીં આવે. પ્રશ્ન હશે તો જ જવાબ આવશે. પ્રશ્ન હશે તો જ બેચેની થશે. પ્રશ્ન હશે તો જ આંસુ સરશે. પ્રશ્ન નહીં હોય તો કઈ નથી. અત્યારે બધા જે બધા લોકો સાધના કરે છે, હસતા રમતા ખાતા પીતા દાંત કાઢતા ખુશી ખુશી બધા સાધના કરે છે. એ સાધના નથી, રુદન જ નથી. આમ જે પ્રકારનો અંદરનો તીવ્ર તીવ્ર પ્રેમ હોય, તીવ્ર ઝંખના હોય, એવું કઈ નથી. એટલે જીવન જેમ છે એમ હાલે છે. સાધનાની અંદર હું તમને બધાને પૂછું તો તમે અડધી કલાક ધ્યાન કરવાડો અહીં નહીં હોય. તો તમે વિચાર કરો, જે અડધી કલાક ધ્યાન કરવા માટે તત્પર નથી, હવે એ પછી શું કરવાનું? કરી છે અડધી કલાક કોઈ ધ્યાન? સાચે સાચું કહેજો, રેગ્યુલર રીતે કોઈ કરે છે?
એટલા નમ્ર છે કે જવાબ નહીં આપી.
<laughs> તો એ તો એ ધ્યાન ક્યાં થયું? એ તો બે ધ્યાન થયા. આપણે જે વસ્તુને પ્રાપ્ત કરવી હોય એને બેસીને આપણે એની ઇન્ક્વાયરી તો કરી છે ને, શાંતિથી એક જગ્યાએ બેઠા છીએ, આંખ બંધ કરી છે, પ્રશ્નના ઊંડાણમાં જવા માંગી છીએ, તો એવો સમય તો કાઢવો પડે ને. કોણ કાઢે છે સમય? કાઢે છે કોઈ? કલાક બે કલાક બાયણું બંધ કરીને બેસી જાય છે કોઈ છે? પોતાની રીતે બધા સાધના કરે છે. કોઈ આંખ ખુલ્લી રાખીને, કોઈ આંખ 5 મિનિટને માટે બંધ કરીને, પોતાની રીતે એની પોતાની જે અનુકૂળતા હોય એ પ્રમાણે. એમ કે ખરેખર કેવી રીતે કરવું જોઈએ એમ એ કઈ નહીં. થોડીક શાંતિ મળી જાય, થોડોક આનંદ મળી જાય, માનો કે આપણે સંતોની કૃપા હોય તો એ બધું થતું હોય આપણને, તો એ બધું એના માટે બસ કાફી થઈ ગયું, એનાથી આગળ કઈ નહીં.
એમાં કોન્ટ્રોવર્સી બહુ થાય.
હા,
આપણે ઘણી વાર અહીંયા સત્સંગમાં સાધના કરનાર કોણ એને તમે દૂર કરી દે.
એટલે અત્યારે એમ જ કહીશ, અત્યારે એમ જ કહીશ, સાધના કરને શૂટ કરી દો, પણ સાધના કરને શૂટ કરવા માટે તમે તો જોઈ તો ખરા ને, તમે કેવી રીતે શૂટ કરશો સાધના કરવા વાળાને?
એમને તમે એને ઉડાડી
હા ના, એટલે
કોણ?
એમની એની અંદર એની જો પ્રશ્નની અંદર બે વસ્તુ આવે છે આપણી અંદર. એક પ્રશ્નને શૂટ કરવાનું આવે છે, અને એ સિવાય અંતઃકરણના ત્રણ આપણે દોષ ગણાવી છે, મળ, વિક્ષેપ, આવરણ. આપણે વારે વારે કહી છે કે તમે કઈ જગ્યાએ ઉભા છો? આ મળની જગ્યાએ ઉભા છો, કામનાવાળા છો, બુદ્ધિમાં જીવો છો, હૃદયમાં હો. હૃદયમાં તમે જીવતા થઈ ગયા તો તમારું ચિત્ત છે એ ચંચળ છે, તો ચિત્તને કોઈ જગ્યાએ તમે રોકો. આ બીજો પોઈન્ટ. અને છેલ્લે જે આવરણ હોય ત્યાં આ વાત જે આપણે કરી છે આ જગ્યાએ કરી છે. હવે આ વાત તમે સાંભળી છે કે નથી સાંભળી? મેં આ વાત કરી છે, તો તમે ક્યાં છો એ તમારે ઇન્ક્વાયરી કર. હવે પ્રશ્ન આપણો ન્યા છે કે તમારી સુરતા નથી રહેતી. હાલો લ્યો, હવે તમે હવે આ વસ્તુ કીધી, તમે કરી કે ન કરી? તમારે સુરતા નિરંતર રીતે રાખવાની છે. આ તમે કરો છો?
ચાલુ છે આપણા અંતરે પડે એમાં શ્વાસમાં
હા, પણ એમાં પ્રેમ વધવો જોઈએ ને. માનો કે તમે આજે આજ કરો છો,
એમાં ટાઈમનો ગેપ થઈ જાય ને આપણને યાદ આવે ને કે આ આપણે આમાં કઈ કરી ન હોય કે આટલા ટાઈમ પછી આપણને એનો પૂરું થાય એમ હા આપણે હા ટાઈમ આટલો વયો ગયો.
પણ એ તમે માનો કે કર્યું હોત, ટાઈમમાં કર્યું હોત ને તોય પરિણામ ન હોત. માનો કે એ ટાઈમની અંદર તમે,
ભૂલાઈ ગયું, મતલબ એમ કે આપણે એ ભૂલી ગયા આમાં રહેવામાં, સુરતામાં રહેવા માટેનો આપણો જે પ્રયત્ન છે
પણ હું અત્યારે મારું કહેવાનું છે એ તમે સુરતામાં પછી રહ્યો, પેલા પ્રશ્ન કરો. એક વખત મને જ્ઞાન થઈ જાય, મને સમજ થઈ જાય, પછી મારો રસ્તો ખુલ્લો. માનો કે મારે રાજકોટથી ચોટીલા જવું છે, તો ખાલી મને એટલી દિશા ખબર પડી જાય કે આ બાજુ જવાનું, તો મારા પગલા એ બાજુ જ પડશે કે નહીં પડે? આ વારે વારે જે કહેવાનું જે વસ્તુ છે એ શું છે ખબર છે? પેલા એક વખત નક્કી કરવાનું કે ક્યાં જવું છે. પોઈન્ટ જે છે ને એ આપણે સમજતા નથી ને હાલવાનું ચાલુ કરી દઈશ. સાધના આંખ બંધ કરવાની ને એટલે આપણે ના પાડીએ છીએ એનો સંદર્ભ આ છે. પેલા એક વખત નક્કી તો કરો કઈ બાજુ જવું છે. જે બાજુ જવું છે એનો પેલો નિશ્ચય કરો કે આ જગ્યા, અને એ જગ્યા ક્યાં મળશે. હવે માનો કે આપણે હવે એ જગ્યામાં તો જીવવું છે, એ જગ્યા ક્યાં છે ગોતશું ને પછી. બૌદ્ધિક રીતે નહીં, બીજાએ કીધું છે એટલે નહીં, પણ તમારી અંદર ઈમાનદારી હશે કે મારી આ વસ્તુની જરૂર છે, જરૂર છે અને જરૂર છે, મારે શોધવું જ છે. અને આપણો satsang શોધથી બહાર, શોધથી આગળ જાતોય નથી. આ બધા લોકો, આ લોકો કેસેટ બનાવી કે તમે કેટલા વર્ષથી તમે આ એક ને એક વસ્તુ રિપીટ કરો છો, એટલે તમારી એક કેસેટ જોઈ નાખી તો અમારા માટે બધું છે એક જ. તો હવે તો
એ તો કેસેટમાં તો ભાઈ આમાં કઈ ફરક આવ્યો એ ન દેખાય.
એમ નહીં, એ કે વાત તો એક જ કરો છો તમે, જયારે હોય ત્યારે સર્ચની જ વાત કરતા હો, બીજી તો કોઈ વાત નથી. બીજા સત્સંગમાં કઈ કથા આવે, વાર્તા આવે, ટુચકા આવે, કંઈક આવે, આમાં કઈ આવતું નથી. આ સીધે સીધે અમારા ઉપર જ પ્રોબ્લેમ થઈ જાય. પ્રશ્ન તો તમને જ થવાના ને. માનો કે પ્રશ્ન ન કરીને કોઈ કથા વાર્તા હાલતી હોય તો તમારી જવાબદારી તો કઈ નહીં ને.